જૂનાગઢમાં પોરબંદર લોકસભાના સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું સમાપન. પોરબંદર લોકસભાના સાત વિધાનસભા ક્ષેત્રોના ખેલાડીઓએ ફિનાલેમાં અભૂતપૂર્વ ઉત્સાહ સાથે રમત કૌશલ્યો દર્શાવ્યા. કેન્દ્રીય સ્પોર્ટ્સ અને યુવા બાબતોના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા અધ્યક્ષ સ્થાને પોરબંદર લોકસભાના સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસના સમાપન સમારોહમાં જણાવ્યું હતું કે અમદાવાદ ખાતે બે હજાર ત્રીસમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાન રાખી ભારત સરકારની પચીસ હજાર જેટલા ખેલાડીઓ તૈયાર કરવાની નેમ છે. આ માટે ભારત સરકાર જરૂરી રોડમેપ બનાવવામાં આવ્યો છે. સાથે જ ખેલાડીઓના કૌશલ્યો વધુ નિખારે તે માટે સ્પોર્ટ્સ ટેકનોલોજીના ઉપયોગ, કોચિંગ સહિતની જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. જૂનાગઢ ખાતેના સરદાર પટેલ સંકુલ ખાતે આયોજિત આ સમાપન સમારોહમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા અને દેશભરમાં જુદા જુદા સ્થળોએ સંસદ ખેલ મહોત્સવમાં સહભાગી બનેલા રમતવીરો સાથે સંવાદ સાધી ખેલના મેદાનમાં ભારતનો પરચમ લહેરાવવા માટે પ્રેરણા પૂરી પાડી હતી. તેણે રમતગમતના સંદર્ભમાં યુવા નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ પર વાત કરી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે રમતગમત ક્ષેત્રમાં કોઈપણ ખેલાડી વિજેતા બને છે અને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે જ્યારે ભારતનો તિરંગો ફહેરાવે ત્યારે તે ગૌરવ માત્ર ખેલાડી પૂરતું સીમિત ન રહેતા સમગ્ર ભારતના એકસો ચાલીસ કરોડ લોકો ગૌરવ અનુભવે છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલા સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી જનપ્રતિનિધિઓને સીધું રમતવીરો અને યુવાનો સાથે જોડાવાનો અવસર મળ્યો છે. પોરબંદર લોકસભા હેઠળના સાત વિધાનસભા ક્ષેત્રોના બારથી બ્યાસી વર્ષના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક જુદી જુદી રમતોમાં સહભાગી બની ખેલ સંસ્કૃતિને આગળ વધારી છે. આ સાંસદ ખેલ મહોત્સવમાં અડત્રીસ હજાર જેટલા રમતવીરોએ રજીસ્ટ્રેશન કર્યું હતું. ખેલ દ્વારા સંસ્કારોનું પણ સિંચન થાય છે. સ્પોર્ટ્સમેન સ્પિરિટ વિકસાવવાની સાથે રમત હાર પચાવતા પણ શીખવે છે. રમતના મેદાનમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મેરિટના ધોરણે વિજેતા બને છે. તેમણે કહ્યું કે ખાસ ગ્રામીણ વિસ્તારમાં ખડતલ મહેનતુ અને મજબૂત બાંધાના લોકો હોવાથી ખેલના મેદાનમાં પરચમ લહેરાવવાની પૂર્ણ ક્ષમતાઓ વધેલી રહેલી છે. તેને સાંસદ ખેલ મહોત્સવ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. તેમણે એમ પણ ઉમેર્યું કે સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન ખેલાડીઓના કૌશલ્યના નિરીક્ષણ માટે સ્પોર્ટ્સ ઓથોરિટીના અધિકારીઓને મોકલવામાં આવ્યા છે, જે કૌશલ્યવાન ખેલાડીઓની નોંધ કરી તેમને રમતગમત ક્ષેત્રે આગળ વધારવા માટે ભારત સરકાર પૂરતી સહાય અને સુવિધાઓ આપશે. કેન્દ્રીય મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું શાબ્દિક સ્વાગત કરી વર્ચ્યુઅલ કાર્યક્રમનું સંચાલન કરતા કહ્યું કે ખેલ વિકલ્પ નથી પણ રાષ્ટ્રીય પ્રાથમિકતા છે. સમગ્ર ભારતમાં બસો નેવું સાંસદોએ ખેલ મહોત્સવનું આયોજન કર્યું હતું. તેમાં એક કરોડથી વધુ પ્રતિભાગીઓ જોડાયા હતા. સાથે જ વડાપ્રધાનની પ્રેરણાથી દેશમાં ખેલ પીપલ્સ મુવમેન્ટ બની છે તેમ જણાવ્યું હતું. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ રમત રોજબરોજના જીવનનો અભિન્ન ભાગ બને તેવો સંકલ્પ લેવાનો અનુરોધ કરતા જણાવ્યું હતું કે શરીરને જેટલી ઊંઘ અને આરામની જરૂર છે તેટલા જ શ્રમ અને પરસેવો પડવાની પણ જરૂરિયાત છે.
મેદાનમાં રમતો રમવાની જરૂરથી સ્વાસ્થ્ય સારું બને છે. તેમણે એમ પણ કહ્યું કે સાંસદ ખેલ મહોત્સવ વગેરે અભિયાન દ્વારા રમતગમત માટે પ્રોત્સાહક વાતાવરણ ઊભું થયું છે. ખાસ અહીંના સશક્ત અને મહેનતુ લોકોમાં રમતગમતના ક્ષેત્રે આગળ વધી શકે તે માટે પૂરી ક્ષમતા રહેલી છે. કેન્દ્રીય મંત્રીના હસ્તે સાંસદ ખેલ મહોત્સવના વિજેતા ખેલાડીઓને ટીમોને પ્રમાણપત્ર, ટ્રોફી અને મેડલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કોમનવેલ્થ ગેમ્સમાં મેડલ વિજેતા ખેલાડી કુમારી પ્રિયંકાબેન ગોસ્વામીની વિશેષ પ્રોત્સાહક ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા શાબ્દિક સ્વાગત અને આભાર વિધિ સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખાટરિયાએ કરી હતી. આ પ્રસંગે મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરીશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, અરવિંદભાઈ લાડાણી, ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, સ્ટેન્ડિંગ કમિટીના chairman Pallaviben Thakar, commissioner Tejas Parmar, deputy mayor Akashbhai Katara, શાસક પક્ષના નેતા મનનભાઈ આભાણી ઉપરાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, જેડીસીસી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ, અગ્રણી પુનિતભાઈ શર્મા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને રમતવીરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ ખેલ મહોત્સવનું સમાપન છે. હું વહેલી સવારે આવ્યો, જે ઉત્સાહથી સમગ્ર લોકસભા વિસ્તારમાંથી યુવાનો આખરી સ્પર્ધા માટે આવ્યા. મેં બધા જ એથ્લીટનો, ખેલાડીઓનો ઉત્સાહ જોયો, ઉત્સાહપૂર્વક સ્પર્ધામાં ભાગ લેતા જોયા. અર્જુનભાઈએ બહુ સારી વાત કરી, જે ખેલાડી રમ્યા છે એ બધા જીત્યા છે, જે નથી રમ્યા એ નથી જીત્યા, એટલે કે હાર્યા છે. દોસ્તો, જીતે એ જે સ્પર્ધા કરે, જે સ્પર્ધા જ ન કરે એ ક્યારેય ન જીતે. જીતવા માટે તેને સ્પર્ધા બહુ જરૂરી છે. સાંસદ ખેલ મહોત્સવનું આજે ફાઇનલ થવા જઈ રહી છે. સમગ્ર લોકસભા ક્ષેત્રથી ત્રીસ હજારથી વધારે બાર વર્ષથી લઈ અને બ્યાસી વર્ષની ઉંમરના લોકોએ મેદાનની અંદર રમત રમ્યા છે. દોસ્તો, રમત, ખેલ એક સંસ્કૃતિ છે, ખેલ એ જીવનશૈલી છે. જે ખેલે છે એ ખીલે છે અને એટલા માટે મોદીજીએ દેશની અંદર ખેલની સંસ્કૃતિને પુનઃ જાગૃત કરી છે.